ઘણા વર્ષ થઈ ગયા સાહેબ, મારા ખાસ મિત્ર. હું આ બાજુ આવું ને મને તો એ પ્રોગ્રામ બહુ યાદ રહી જાય બધેવાડાનો સાહેબ, આશાબેન અને જેસલભાઈ. અને હર વખતે મને ખૂબ યાદી આવી જાય અમને સાહેબ. અને હું તો વારે વારે પ્રોગ્રામમાં કહું સાહેબ, જીવન એવું જીવાય કેવું ખબર? મીઠે બોલ્યા માનવી કીધી જગત મૂકીને જાય, કાગા એની કાણું ઘેરે ઘેરે મંડાય. આ તો બધાને મરી જવું છે. અને કાલ કોઈ એમ કે હારું શું પાપ છૂટી ગયા મરી ગયો તે, એવું ન કેવું જોઈએ. હા, કોઈના દુઃખમાં ભાગ લ્યો, બટકું રોટલો આપો, આંગણે અતિથિ આવ્યો હોય ને એને આવકારો આપો. સારું એવું જીવન જીવો કે લોકો મને તમને યાદ કરે. બાકી મરવાનું તો છે જ. હા, આ વાવાઝોડા આવ્યા, વાવાઝોડા આપણે નતા જોઈએ એવા વાવાઝોડા. અને આપણે નામ નતું આવ્યું ને, હે સાંભળ્યું નતું નામ કોરોના વાયરસ. આવું નામ સાંભળ્યું કોઈ દી કોરોના વાયરસ? હા, પતિ પત્ની જતા હોય ને બજારે, પતિ પત્ની, એને ખબર છે 5 લાખનો ખર્ચ કરીને લાવ્યો, પડખે હાલે ને તો પત્ની. પણ ઓલા પોલીસ વાળા શું કે ખબર છે, મોરલા બોલ છે, આઘા આઘા હાલો. પત્ની પત્નીને આગળ આઘા આઘા કરતા, ભાઈઓ ભાઈઓને ભેગા ન રહેવા દેતા. કોરોના વાયરસ, કોરોના વાયરસ એટલે કાંટાની વાડ છે સાહેબ. અને જીવન એવું થઈ ગયું કાંટાની વાડ જેખું, એટલે થોડાક નજીક રહેવાનું. ઘંટલાની અંદર દાણો મૂકો ને તો પીલાઈ જ જાય, એક દાણો બસે નહીં. પણ એમાં એક ખીજડો છે, ખીજડાની માથે દાણો રહી જાય ને એનો વાંકો વાળ નો થાય. ખીજડો એટલે એક ભજન, જેની પાસે ભજન છે, જેની પાસે ભક્તિ છે, મા ભગવતીનું ભજન, હરિભજન છે, એને કાંઈ નહીં થાય. જોવું તમારે એને વેક્સિન ન લેવું પડે. હા, પણ આ મીરાબાઈ, બધાય મીરા, પણ મીરાનું મોત નથી. મેવાડની મીરાબાઈ અને ભગવાન કૃષ્ણની મૂર્તિની અંદર હમાણા. રાણાજી એને વાત કરે છે, મીરાબાઈ. ત્યારે મીરા જવાબ આપે, બહુ દુઃખ ભોગ્યું તારી હાટું, મેવાડા હાટું, રાજસ્થાન ભૂમિનું ગામ, પણ હેત થઈ ગયું ને કારે મૂર્તિની અંદર હમાઈ ગયા. કારે મીરા રાણાને કહે છે, શું કીધું ખબર? એ જ karmano sangathi Rana maru koi રે નથી. એ લખ્યા મારા આવા જે દિલે વિધાતા વિધાતા, આવા જે દિલે એ જે કર્મનો સંગાથી Rana મારું કોઈ નથી. જય હો. અરે ઓજી, અહીંયા મારે મંગાભાઈના ભજનની અંદર એમના પત્ની માસુબેન, મંગા દાદાના ધર્મપત્ની, મંગા દાદાના ભજન ભાવની અંદર ગામ બુધેલ અને મારું પરમાર પરિવાર 2001 રૂપિયો બેન માસુબેન આપે એના ધણીની પાછળ જ્યાં બોલાવે છે. બોલ મંગા દાદાના નામની, રામા દાદાના નામની, બોલ મોહન દાદાના નામ, વિઠ્ઠલ દાદાના નામની, શાંતુમાના નામ, મારી માવી હોય મા હરજાદી પાંચ પૂર્વજના નામની. અરે અગર માતાના તો વાલા દીકરા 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 એ લખ્યા એના જુદા જુદા લેખ વિધાતા વિધાતા, એના જુદા જુદા હા, અમારે કરણભાઈ મંગાભાઈ 4101 રૂપિયો આપી મંગાભાઈની પાછળ જે બોલાવે છે. ભાઈ મારે મંગા દાદાના નામ, વિઠ્ઠલ દાદાના નામ, રામા દાદાના નામ, મોહન દાદાના નામ, મારી માવી હોય તો નામ. અને આ રાગ છે ને સાહેબ, આપણા માટે જાણીતો છે. બંને હાથ ઉષા કરો ને એક એક મા ભગવતીની જે બોલા. હા.